વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી દાબેલી બનાવવા માટે એક કપ મોરૈયો અને અડધો વાટકો Sabudana ને લઈ અને ગ્રાઇન્ડ કરીશું. ગ્રાઇન્ડ કરેલા મિશ્રણમાં એક ચપટી મીઠું, અડધી વાટકી દહીં, એક ચમચી તેલ, ચપટી ખાવાના સોડા નાખી બરાબર મિક્સ કરી લઈશું. પછી બેટરને વાટકીમાં સ્ટીમરમાં મૂકી અને પાંચ મિનિટ સ્ટીમ થવા દઈશું. આપણો પાવનો બેઝ તૈયાર છે. હવે મસાલા માટે એક પેનમાં તેલ ગરમ થાય એટલે જીરું, આદુ મરચાં, મીઠો લીમડોનો વઘાર કરી તેમાં કાજુ અને દ્રાક્ષ એડ કરીશું. પછી તેમાં બે બાફેલા બટાકા નાખી મેશ કરી તેમાં એક ચમચી ચાટ મસાલો, એક ચમચી ખાંડ, હળદર, મીઠું અને લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ ધાણા, શેકેલી સિંગ અને દાડમ એડ કરીશું. હવે પાવને વચ્ચેથી કાપી લઈ લીલી ચટણી લગાવી તેમાં મસાલો ભરી લઈશું. હવે એક તવીમાં થોડું તેલ લઈને તેને બંને બાજુએ શેકી લઈશું. પછી તેને ફરાળી કેવડા વડે કોટ કરી લઈશું. હવે આપણી farali dabeli તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.